મિત્રો, આજે તમને શુક્ર પ્રદોષ વ્રત છે તેનો મહિમા તમને જણાવીશું, તો તમે ચેનલ પર આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. મિત્રો, ચાલો શુક્ર પ્રદોષનો મહિમા જાણીએ. ભારતીય સંસ્કૃતિમાં પ્રદોષ વ્રતનો ખૂબ જ મહત્વનો ઉલ્લેખ મળે છે. દરેક માસના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની ત્રયોદશી તિથિને પ્રદોષ કહેવામાં આવે છે. આ દિવસ ભગવાન શિવને સમર્પિત ગણાય છે. જ્યારે આ પ્રદોષ તિથિ શુક્રવારે આવે ત્યારે તેને શુક્ર પ્રદોષ કહેવામાં આવે છે. શુક્ર પ્રદોષ ખાસ કરીને જીવનમાં સુખ, સમૃદ્ધિ, વૈભવ અને દાંપત્ય સુખ માટે ઉત્તમ માનવામાં આવે છે. પ્રદોષ વ્રત વ્રતનો આરંભ પ્રદોષ વ્રતની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવી છે. શાસ્ત્રોમાં વર્ણવાયું છે કે જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે અમૃત મંથન થયું ત્યારે સમુદ્રમાંથી અનેક વસ્તુઓ બહાર આવી. એમાં હલાહલ નામનો પ્રચંડ વિષ પણ બહાર આવ્યો. એ વિષને પાન કરી શકે એવો કોઈ ન હતો. આખું બ્રહ્માંડ નાશ થવાની ભીતિથી ગ્રસ્ત થયું ત્યારે ભગવાન શિવે પોતાની કૃપાથી એ હલાહલ વિષ પાન કર્યું અને તેને પોતાના કંઠમાં સ્થિર રાખ્યું. આ પ્રસંગ ત્રયોદશી તિથિના સાંજ સમયે બન્યો હતો. તેથી પ્રદોષ વ્રતનું મહત્વ વધારે માનવામાં આવે છે. શુક્રવારનો સંબંધ વારોમાં શુક્રવાર માતા લક્ષ્મીને સમર્પિત છે. લક્ષ્મીજી વૈભવ, સુખ, શાંતિ અને સમૃદ્ધિની દેવી છે. જ્યારે શુક્રવારના દિવસે પ્રદોષ આવે ત્યારે શિવજી અને લક્ષ્મીજી બંનેની કૃપા એકસાથે પ્રાપ્ત થાય છે. તેથી શુક્ર પ્રદોષ વ્રત કરનારને નાણાકીય સુખ, ઘરેલું શાંતિ, દાંપત્ય જીવનમાં મધુરતા અને ભૌતિક સમૃદ્ધિ પ્રાપ્ત થતી હોવાનું માનવામાં આવે છે. શુક્ર પ્રદોષની પૂજા પદ્ધતિ શુક્ર પ્રદોષના દિવસે ભક્તોએ સવારથી જ સત્યવ્રત લેવું જોઈએ. ઉપવાસ કરી મન, વાણી અને કર્મથી પવિત્ર રહેવું જોઈએ. સાંજ સમયે સૂર્યોસ્ત પછીનો સમય ખૂબ મહત્વનો હોય છે. આ સમયને પ્રદોષકાળ કહેવામાં આવે છે. પૂજાની રીત સૌપ્રથમ ઘર કે મંદિરને શુદ્ધ કરી સમજાયું સમજાવવું. બે. ભગવાન શિવનું શિવલિંગ અથવા ચિત્ર સ્થાપિત કરવું. નંબર ત્રણ. શિવલિંગને ગંગાજળ, દૂધ, મધ, દહીંથી અભિષેક કરવો. નંબર ચાર. બીલીપત્ર, ધતુરા ફૂલ, ચંદન અર્પણ કરવું. નંબર પાંચ. દીવો પ્રગટાવી ધૂપ દીપથી આરતી કરવી. નંબર છ. હરિ ઓમ નમઃ શિવાય નો જાપ કરવો. નંબર સાત. પ્રદોષ કથાનું શ્રવણ કરવું અને પરિવાર સાથે ભક્તિપૂર્વક પ્રાર્થના કરવી. શુક્ર પ્રદોષના વ્રતનો મહિમા શાસ્ત્રોમાં જણાવ્યું છે કે જે ભક્ત પ્રદોષ વ્રત કરે છે તે પોતાના પાપોથી મુક્ત થાય છે, રોગ શોકથી મુક્તિ પામે છે અને લાંબી આયુષ્ય પ્રાપ્ત કરે છે. શુક્ર પ્રદોષ વિશેષ કરીને નીચેના લાભ આપે છે. દાંપત્ય સુખમાં વૃદ્ધિ દંપતીએ સાથે મળીને આ વ્રત કરવાથી સંબંધમાં પ્રેમ અને સુમેળ વધે છે. સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નાણાકીય સમસ્યાઓ દૂર થાય છે અને વૈભવ સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. સંતાન સુખ નિઃસંતાન દંપતીએ આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. રોગનાશક શિવજીની કૃપાથી લાંબા સમયથી ચાલતી બીમારીઓમાંથી મુક્તિ મળે છે.
અદ્ભુત શાંતિ, મનમાં એકાગ્રતા અને જીવનમાં સુખ શાંતિ સ્થિર થાય છે. શિવજીનો પ્રસન્ન કરવાથી ખાસ રીતે શુક્ર પ્રદોષના દિવસે શિવલિંગ પર ખાંડનું જળ ચડાવવું, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો અને શિવ પાર્વતીનું ધ્યાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. સાથે સાથે ગરીબોને દાન કરવું, ખાસ કરીને ચોખા, ઘી અને કપડાં આપવાથી અદ્ભુત પુણ્ય મળે છે. લોકકથાઓમાં શુક્ર પ્રદોષ એક પ્રાચીન કથા મુજબ, એક રાજાએ પોતાના જીવનમાં અનેક કષ્ટો સહન કર્યા. રાજાને સંતાન સુખ મળતું ન હતું. તેણે એક ઋષિના માર્ગદર્શનથી શુક્ર પ્રદોષનું વ્રત કર્યું. સતત બાર વર્ષ બાર માસ સુધી આ વ્રત કરવાથી તેને માત્ર સંતાન સુખ જ મળ્યું નહીં, પરંતુ તેના રાજ્યમાં સમૃદ્ધિ આવી ગઈ. આ કથાથી સ્પષ્ટ થાય છે કે આ વ્રત કેટલું શક્તિશાળી છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ શુક્ર પ્રદોષ આધ્યાત્મિક રીતે શુક્ર પ્રદોષનો સંદેશ છે કે મનુષ્યે પોતાની ઈચ્છાઓ અને દુર્ગુણોનો ત્યાગ કરવો જોઈએ. શિવજીએ જેમ વિષપાન કરીને વિશ્વને બચાવ્યું, તેમ આપણને પણ પોતાના મનમાં આવેલા વિષ જેવા ક્રોધ, દ્વેષ, લોભ, મોહ વગેરેનો ત્યાગ કરવો જોઈએ. જ્યારે ભક્ત પોતાના મનને શુદ્ધ કરે છે, ત્યારે ભગવાન શિવની કૃપા તેને પ્રાપ્ત થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ત્રયોદશીના દિવસે ચંદ્રના પ્રભાવને અનુકૂળ માનવામાં આવે છે. શુક્રવારનો ગ્રહ શુક્ર, જે વૈભવ અને સુખનું કારણ છે, તેની ઊર્જા આ દિવસે વધારે પ્રભાવશાળી બને છે. સાંજનો સમય, પ્રદોષકાળ, શરીર અને મનને સંતુલિત કરવામાં સહાયક બને છે. આથી આ દિવસના ઉપવાસ અને પૂજાથી માનસિક શાંતિ તથા શારીરિક સ્વસ્થતા પ્રાપ્ત થાય છે. ઉપસંહાર શુક્ર પ્રદોષ અને અત્યંત પાવન અને કલ્યાણકારી દિવસ છે. ભગવાન શિવ અને માતા લક્ષ્મીની દ્વિગુણ કૃપા પ્રાપ્ત કરવાનો આ એક ઉત્તમ અવસર છે.
જે ભક્ત આ દિવસે ભક્તિપૂર્વક ઉપવાસ કરે છે, પૂજા કરે છે અને દાન પુણ્ય કરે છે, તેને જીવનમાં કદી પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિની કમી અનુભવાતી નથી. આથી દરેક ભક્તે શક્ય હોય ત્યારે શુક્ર પ્રદોષનું પાલન કરવું જોઈએ. શુક્ર પ્રદોષ વ્રત કથા એક વખત પ્રાચીન કાળમાં એક ગરીબ બ્રાહ્મણ હતો. એ અત્યંત ધાર્મિક અને શિવભક્ત હતો, પરંતુ ઘરમાં ગરીબીનું રાજ્ય હતું. ઘરનું પાલન-પોષણ મુશ્કેલ બન્યું હતું. એક દિવસ તે બ્રાહ્મણે એક મહાન ઋષિ પાસે જઈને પૂછ્યું, "હે ગુરુદેવ, મને ઘરમાં શાંતિ નથી, સંપત્તિ નથી, સંતાન નથી અને હંમેશા તકલીફોનો સામનો કરવો પડે છે. કોઈ એવો ઉપાય કહો કે જેથી મારા જીવનમાં જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી જાય." ઋષિએ કહ્યું, "હે બ્રાહ્મણ, તું શિવજીનો ભક્ત છે, તેથી તું શુક્ર પ્રદોષ વ્રત કર. દર માસની ત્રયોદશી, જે શુક્રવારે આવે, એ દિવસે ઉપવાસ રાખજે. સાંજે પ્રદોષકાળમાં શિવલિંગની પૂજા કરજે. હરિ ॐ નમઃ શિવાય મંત્રનો જાપ કરજે અને બીલીપત્ર અર્પણ કરજે. આ વ્રત કરવાથી તારી સર્વ ઈચ્છાઓ પૂર્ણ થશે. બ્રાહ્મણે ઋષિના જણાવ્યા મુજબ શુક્ર પ્રદોષનું વ્રત કરવાનું શરૂ કર્યું. તે ઉપવાસ રાખતો, સાંજે શિવલિંગ પર ગંગાજળ, દૂધ અને મધથી અભિષેક કરતો. બીલીપત્ર, ફૂલો અને ધતૂરા અર્પણ કરતો અને ભક્તિપૂર્વક શિવલિંગનું શિવજીનું ધ્યાન કરતો. કેટલાક મહિના સુધી આ વ્રત કરતા કરતા તેના જીવનમાં અદ્ભુત પરિવર્તન આવ્યું. પહેલા જે ગરીબી હતી તે દૂર થઈ ગઈ. ઘરમાં ધન સમૃદ્ધિ આવી ગઈ. દાંપત્ય જીવનમાં સુખ શાંતિ સ્થિર થઈ ગઈ. ભગવાન શિવની કૃપાથી તેને સંતાન સુખ પણ પ્રાપ્ત થયું. આ રીતે તે બ્રાહ્મણ ધન્ય થયો. તેથી તેની આખી વંશ પરંપરા સુખી અને સમૃદ્ધ બની ગઈ. શુક્ર પ્રદોષ વ્રતના પરિણામ. શાસ્ત્રોમાં લખાયું છે કે શુક્ર પ્રદોષનું વ્રત કરનારને ક્યારેય ધનની કમી થતી રહેતી. સંતાન સુખથી વંચિત દંપતીને સંતાન પ્રાપ્ત થાય છે. પતિ-પત્ની વચ્ચેનો કલહ દૂર થાય છે અને દાંપત્ય સુખ મળે છે. જીવનમાં સુખ, શાંતિ અને વૈભવ વધે છે. અંતે ભગવાન શિવના ધામ એટલે કે શિવલોકમાં સ્થાન મળે છે. જે ઉપસંહાર શુક્ર પ્રદોષની આ કથા આપણને શીખવે છે કે ભક્તિ અને શ્રદ્ધાથી કરાયેલો ઉપવાસ અને પૂજા ક્યારેય વ્યર્થ નથી જતા. ભગવાન શિવ પોતાની કૃપાથી ભક્તના જીવનમાંથી તમામ દુઃખો દૂર કરે છે અને તેને ધન, સંતાન, આરોગ્ય અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. આથી જે કોઈ ભક્ત શ્રદ્ધાપૂર્વક શુક્ર પ્રદોષ વ્રત કરે છે, તેના જીવનમાં સુખ, શાંતિ અને લક્ષ્મીજીની કૃપા સદાય રહે છે. શુક્ર પ્રદોષ વ્રત કથા સાંજ પૂજામાં વાંચવા યોગ્ય. એક વખત એક ગરીબ બ્રાહ્મણ કષ્ટભર્યું જીવન જીવી રહ્યો હતો. તેને ન ધન હતું, ન સંતાન હતું અને ન જીવનમાં શાંતિ. તે એક ઋષિ પાસે ગયો અને ઉપાય પૂછ્યો. ઋષિએ કહ્યું કે બ્રાહ્મણ, શુક્રવારે આવતી ત્રયોદશીને શુક્ર પ્રદોષ કહે છે. તે દિવસે ઉપવાસ કરી સાંજે શિવલિંગની ભક્તિપૂર્વક પૂજા કર. બીલીપત્ર, ફૂલ, ધતૂરા અર્પણ કર અને ઓમ નમઃ શિવાયનો જાપ કર. નિશ્ચિત તારે દુઃખ દૂર થશે. બ્રાહ્મણે શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવાનું શરૂ કર્યું. થોડા જ સમયમાં તેના ઘરમાં ધન સમૃદ્ધિ આવી, સંતાન સુખ મળ્યું અને દાંપત્ય જીવનમાં સુખ શાંતિ સ્થિર થઈ ગઈ. એથી જે કોઈ ભક્ત શુક્ર પ્રદોષ વ્રત કરે છે, તેને શિવજીની કૃપાથી ધન, સંતાન, આરોગ્ય, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અંતે ભક્તોને શિવલોકમાં સ્થાન મળે છે. આ ટૂંકી કથા સાંજના પ્રદોષ કાળની પૂજા દરમિયાન વાંચવી ખૂબ શુભ માનવામાં આવે છે. શુક્ર પ્રદોષ પૂજા મંત્ર નંબર એક, શિવ પંચાક્ષરી.
મંત્ર 'ॐ નમઃ શિવાય'. આ મંત્રને એકસો આઠ વાર જાપ કરવો ઉત્તમ છે. બે નંબર બે મહામૃત્યુંજય મંત્ર 'ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુર્મુક્ષીય મામૃતાત. આ મંત્રનો જાપ રોગ, શોક દૂર કરે છે અને આયુષ્ય વધારે છે. નંબર ત્રણ શિવ ગાયત્રી મંત્ર 'ॐ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત્. આ મંત્રના જાપથી મન શુદ્ધ થાય છે અને આધ્યાત્મિક શક્તિ મળે છે. નંબર ચાર શિવલિંગ પર અર્પણ કરતી વેળા જળ અર્પણ સમયે ગંગાજળ સમર્પયામિ. દૂધ અર્પણ અર્પણ સમયે બિલ્વ દળ સમર સમર્પયામિ. નંબર પાંચ શિવ આરતી ટૂંકી 'ॐ જય શિવ ઓંકાર સ્વામી જય શિવ ઓંકાર બ્રહ્મા વિષ્ણુ સદા શિવ યદ્રાગિરિધર. આરતીથી પૂજા પૂર્ણ કરવી. અંતમાં પ્રાર્થના પ્રાર્થના કરુણા કરો શંકર દીનનાથ દયાળુ, દૂર કરો દુઃખ મારા, કરજો કલ્યાણ. આ મંત્રો શુક્ર પ્રદોષની સાંજની પૂજામાં વાંચવાથી શિવજીની કૃપા ચોક્કસ પ્રાપ્ત થાય છે. આ તમે શુક્ર પ્રદોષની વાર્તા સાંભળી છે, કથા સાંભળી છે, તો સ્ટોરી સાંભળી છે, તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વીડિયો મળીએ, ત્યાં સુધી આવજો.